દાહોદના મેમુનનગરમાં બનેલી હાઈ રાઇઝ બિલ્ડિંગવાળી જમીનને કલેક્ટર દ્વારા શરતભંગ બદલ ખાલસા તો કરી દેવાઈ છે, ત્યારે શું નિયમ પ્રમાણે આ જમીન લેવલ કરવાની કામગીરી કરાશે કે દંડ ભરી અને હાઈ રાઇઝ બિલ્ડિંગને જેમની તેમ ઊભી રાખવામાં આવશે? શહેરમાં ચર્ચાતો સવાલ. દાહોદમાં નકલી જમીન એન એ પ્રકરણ પ્રકાશમાં આવ્યા પહેલા મેમુનનગર વિસ્તારની સર્વે નંબર સાતસો અઠ્ઠાવીસ વાળી જમીનમાં કૌભાંડ મામલે અરજી કરવામાં આવી હતી અને જે બાદ આ કેસ કલેક્ટર સમક્ષ ચાલ્યો હતો, ત્યારે આ જમીનમાં શરતભંગ થઈ હોવાનું માલુમ પડ્યું હતું અને જિલ્લા કલેક્ટરે પોતાના અંતિમ હુકમમાં જણાવ્યું હતું કે સર્વે નંબર સાતસો અઠ્ઠાવીસ સિટી સર્વે નંબર સોળ તેર ઓબ્લિક એકવાળી જમીનનું કુલ ક્ષેત્રફળ અઠ્ઠાવીસ બત્રીસ પોઈન્ટ એંસી જ મ ક ક તોતેર એ એ ભંગ બદલ જમીનને ખાલસા બોજા રહિત સરકારી પડતર હેડ દાખલ કરવી. જમીન મહેસૂલ કાયદાની કલમ તોતેર એ એ પેટા કલમ સાત અન્વયે બિન આદિજાતિના ખરીદદાર પાસેથી જમીનના વેચાણ દસ્તાવેજમાં દર્શાવેલ વેચાણ કિંમતની ત્રણ ગણી રકમ દંડ તરીકે વસૂલવાનો હુકમ કરાતા ભૂમાફિયાઓમાં સન્નાટો છવાઈ ગયો હતો અને આ ખાલસા કરાયેલી જમીનમાં દંડ વસૂલવા માટેનો હુકમ દાહોદ મામલતદારને કરાયો હતો. તેમજ જમીનનો કબજો સરકાર હસ્તક લેવાનો હુકમ પણ મામલતદારને કરાયો હતો. સાથે જ લેન્ડ રેકર્ડ સુપ્રિન્ટેન્ડન્ટને હુકમ કરાયો હતો કે સર્વે નંબર સોળ તેર ઓબ્લિક એકના પ્રોપર્ટી કાર્ડ રદ કરવાનો હુકમ પણ કરાયો છે અને સાથે જ દસ્તાવેજની ત્રણ ગણી રકમનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. જ્યારે જે તે સમયે આ જમીનનો ત્રણ પોઈન્ટ સત્તાવન કરોડનો દસ્તાવેજ કરાયો હતો, ત્યારે કલેક્ટરના હુકમ પ્રમાણે દસ પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયાનો દંડ ભરવાનો આવશે. જ્યારે કલેક્ટર સમક્ષ આ કેસની સુનાવણી ચાલી રહી હતી, ત્યારે ત્રેવીસ લોકોને નોટિસ ફટકારી હાજર રહેવાનો હુકમ કરાયો હતો. ત્યારે હવે આ જમીનમાં હાઈ રાઇઝ બિલ્ડિંગ ઊભી કરવામાં આવી છે અને કેટલાક પ્લોટ ખુલ્લા પણ છે, ત્યારે બિલ્ડિંગમાં ફ્લેટ વેચાણ રાખનાર બોનોફાઇડ પરચેસારોનો આ ત્રણ ગણી દંડની રકમ ભરવાની આવશે કે પછી જમીન માલિક અથવા જમીનમાં ખોટું કરનારા ભૂમાફિયાઓ આ ત્રણ ગણી દંડની રકમ સરકારમાં જમા કરાવશે? આ મામલે આગળ પણ ફોલોઅપ લઈને અને તમને જાણકારી આપવામાં આવશે. તેના માટે અમારી પરિવાર ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી અમારી સાથે જોડાઓ. ધન્યવાદ.